મારું નામ ખેર શક્તિસિંહ દિલીપ છે. હું વાડલા ગામનો એક રહીશ છું. અમારા ગામમાં વર્ષોથી ગામદેવી માતૃમાનું મંદિર છે. ત્યાં કણે ઘણા બધા વર્ષોથી મંદિર છે. એક સમયે વડ પણ હતો, જે છેક લખતરથી દૂરથી દેખાતો હતો. અહીંયા ગામના ગ્રામજનો અહીંયા માતૃમાના ગામદેવી તરીકે પૂજે છે. માતૃ માતાજીના પરચાનો એટલો કોઈ પાર નથી કે એને વર્ણવી શકાય. વર્ષોથી એક નોમ નિમિત્તે માતાજીનો દર વર્ષે નવરંગ માંડવો હોય છે અને દશેરા તેનો એક નવી સ્થાપના બાદ તેનો એક પાવન પર્વ તરીકે ઉજવવામાં આવે છે, જેમાં કલાકારો દ્વારા પણ પ્રોગ્રામને ભવ્યથી ભવ્ય બનાવવામાં આવે છે. ગ્રામજનોનો જનોની એવી આશા છે કે એને કોઈ વર્ણન ન કરી શકાય. તમે જે માગો એ અહીંયા પૂરું પુરવાર કરી આપે. અહીંયા આપણે નવા ભુવા હીરાભા જયારે બેઠા, હીરાભા જે ભુવા તરીકે સ્થાપના ભુવા તરીકે જયારે એમને પદ ધારણ કર્યું ને ત્યારે આપણે જૂનું મંદિર હતું. તેમના ભુવા થઈ ગયા બાદ નવા મંદિરના જીર્ણોદ્ધારમાં આપણા બળવંતભાઈ ડોડિયાના મુખ્ય હાથ કહેવાય, જેમને ગામને સલાહ આપી કે આપણે મંદિર બનાવવું છે આવું, અને એમના દ્વારા એક પ્રયત્ન થકી ગામે એવું મંદિર ઊભું કર્યું. એકાદ કરોડ રૂપિયા જેટલો ખર્ચો થઈ ગયો હતો. ત્રણ દિવસ પ્રતિષ્ઠાપન મહોત્સવ ઉજવ્યો હતો. તેમાં સર્વ ગ્રામજનોને ગામ ધમાલ પ્રસાદીનું આયોજન રાખેલું. ભવ્યથી ભવ્ય ગામે પણ એવો સહકાર આપ્યો હતો કે એને કોઈ સીમા નથી, જે વિચારી પણ ન શકાય. અને જેઠ મહિનામાં પહેલો અને છેલ્લો રવિવાર હોય ત્યારે વર્ષોથી એકતો રાખવામાં આવે છે. જે ખેડૂતો હોય તે કોઈ પણ જાતનું કામ કરતા નથી. એવી બધી અહીંયા પરંપરા જૂની ચાલુ છે અને ગ્રામજનોની આશા એ આસ્થા આસ્થાનું કોઈ વર્ણન ન કરી શકાય, એટલા બધા માતાજીના પરચા છે.